સાપાવાડા રૂપેણ નદીનો સાત કરોડના બ્રિજનો છેડો બેસી ગયો, ભારે વાહનોના કારણે પુલ તૂટી પડવાની આશંકા. બહુચરાજીના સાપાવાડા રૂપેણ નદી ઉપર સાત કરોડના ખર્ચે બનાવેલો બ્રિજનો છેડો બેસી જતા મોટી દુર્ઘટના સર્જાય એમ લાગી રહ્યું છે. દેલવાડા પુલ બંધ કરવામાં આવતા આ પુલ ઉપર ભારે વાહનોની અવરજવર વધી ગઈ છે અને ભારે વાહનો દિવસ રાત ચાલી રહ્યા છે. સતત ભારે વાહનોના કારણે પુલને નુકસાન થતું હોવાની પણ જાણકારી સામે આવી રહી છે. પુલમાં મોટા ભાગની જગ્યાઓ ઉપર તિરાડો અને ગાબડાઓ જોવા મળી રહ્યા છે. કોઈ ઘટના બને એ પહેલા તંત્ર યોગ્ય પગલાં ભરે એવી લોકોની માંગ ઉઠવા પામી છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.